મને કડવી લાગે કાગડા. આજ વિપુલભાઈ કે માતાજીના કાલાવાલા, રુદન, વૈરાગ, આ બધું એમાં કાંઈ સમજવાનું કાંઈ છે નહીં, પણ છતાંય માણસને આટલી બધી કેમ મજા આવે છે? એનું એક જ કારણ છે કે કોઈ જ્ઞાની માણસ હોય, પંડિત હોય, ચતુર હોય, બુદ્ધિશાળી હોય, એની પોતાની જાતે માતાજીને, મા ભગવતીને, ચૌદ બ્રહ્માંડની દેવીને કોઈ માપપટ્ટીથી માપ આવે એવું કોઈ માપપટ્ટી છે જ નહીં કે માતાજીને સમજી શકે. જેના વેદ પણ પાર ન પામે, વેદ ટૂંકા પડે, જ્ઞાન ટૂંકું પડે, સત્સંગ ટૂંકા પડે, બધું ટૂંકા પડે, અને કાલી ઘેલી ભાષા જેમાં કાંઈ સમજવાનું નથી હોતું, કે નથી એમાં જ્ઞાન, કે નથી થિયરિકલ વાર્તા, કે નથી કોઈ શાસ્ત્રનું જ્ઞાન, કે નથી કોઈને સમજાતું, પણ આટલું બધું આકર્ષિત થાય છે તો એનું એક જ કારણ કે માં જોગમાયાને, માં જોગમાયાનું સ્મરણ માતાજીને ભર નિંદ્રામાંથી જગાડી દે. કે હું તો સમરણ એ કરું રે માતાજી આપનું, જી જી, હે હું તો સમરણ કરું રે માતાજી આપનું, એ જી જી જી. એ નવખંડ ની જાવારી માં, એ હું તો સમરણ હે કરું રે માતાજી આપનું. આજી જી જી. તો કાલી ઘેલી ભાષામાં જે મજા આવે છે એનું એક જ કારણ કે આપણી માં હોય, ઘરમાં કામમાં વ્યસ્ત હોય, ઓલા કામ, એના કપડાં ધોવાના, રોટલી કરવાના, રસોઈ બનાવવાના, એવા ઘણાય કામ હોય અથવા તો બીજા કોઈ કામ હોય. પણ જ્યારે એનું બાળક રુદન કરે કે રડે એટલે હાથ કામ પડતા મેલી અને માં સીધું એની સામે એનું ધ્યાન જાય. કારણ કે નકર રડતું હોય એમાં શું કંઈ ભાષા તો નથી, શાસ્ત્રનું જ્ઞાન નથી, કોઈ કોઈ વેદનું જ્ઞાન નથી, તો પછી એમનું ધ્યાન કેમ આકર્ષિત થાય? એટલે માં એ બાળકને એના રુદનથી શાંત કરે. પછી બીજું કે કાલી ઘેલી ભાષા જેમાં કોઈ શબ્દ જ નથી હોતા, બાળક પેલી બોલી બોલે એટલે માને દુનિયામાં હંધાઈ કરતાં વધારેમાં વધારે મજા આવતી હોય ને તો પેલું જે બાળક એનું બોલે ને એમાં એને મજા આવે. એટલે એની પાસે તમે ચતુરાઈ કોઈ કામની નથી, તમારું જ્ઞાન કામનું નથી, વેદ કામના નથી, પુરાણ કામના નથી, કોઈ વસ્તુ કામ નથી. પણ એક ફેરી તમારું સમરણ જો એને અડી જાય અને તમારું રુદન અડી જાય, તમારો વેદા વૈરાગ અડી જાય કે તમારી કાલી ઘેલી ભાષા અડી જાય ને, એટલે મારી માં જોગમાયા બેડો પાર કરી નાખે. એ નવખંડ ને જાવારી માં, એ હું તો સમરણ હે કરું રે માતાજી આપનું. એ જી જી જી. જી વાત.